રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર હોય કે ગ્રામ્ય વિસ્તારમાં કે કોઈ પણ એક વિસ્તારથી બીજા વિસ્તાર તરફ જવું હોય તો ખખડધજ હાલતમાં રોડ રસ્તા જોવા મળી રહ્યા છે. તેના કારણે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો. ધોરાજી અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા મોટા ઉપાડે ખાતમુહૂર્ત વિધિ કરી જાય છે અને કોન્ટ્રાક્ટર કામગીરી પણ હાથ ધરી દે છે, પણ ખોદકામ થોડાક દિવસો સુધી જ ચાલે છે, ત્યાર પછી કામગીરી ઠપ થઈ જાય છે અને વિસ્તારના લોકો કે રહેતા હોય અને દુકાનદારો પણ હેરાન પરેશાન થયા છે. ઉદ્યોગકારો જુનાગઢ રોડ કે જમાનવર રોડ ઉપર જૂના ઉપલેટા રોડ ખાતમુહૂર્ત કરે છે, કામગીરી કરી લે છે, કામગીરી કોઈ કારણોસર બંધ પણ કરી દેવામાં આવે છે. તેના કારણે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. ત્યારે રોડ રસ્તાનું કામ થાય કે પછી ભ્રષ્ટાચારના આક્ષેપ થતા કામ ફરી બંધ કરવામાં આવે. જે વિસ્તારમાં કામ બંધ થતા હોય અને લોકો હેરાન પરેશાન થતા હોય, દુકાનદારો તેમજ ધંધા રોજગાર બંધ કરી દેતા કરફ્યુ જેવી પરિસ્થિતિ થાય છે. ઉદ્યોગકારોના કારખાના પણ માઠી અસર પડી રહી છે. તો લોકો એવું પણ જણાવી રહ્યા છે કે વિસાવદર વાળી કે નેપાળવાળી ન થાય તે પહેલા શાનમાં સમજી જાય તો સારું, નહીં તો લોકો સમય આવતા તમારી શાન ઠેકાણે લાવી દેશે. ધોરાજી શહેરના ગામડા કે શહેરમાં તમામ રોડ રસ્તાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા અને યોગ્ય સમયે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ પણ લોકો દ્વારા કરવામાં આવી રહી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.